તો રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી રહી છે. વાત કરી ભાવનગરની. ભાવનગરના પરંપરાગત રીતે યોજાઈ રહી છે ભવ્ય રથયાત્રા. સુભાષનગરના શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રારંભ કરાયો. ઓગણચાલીસમી રથયાત્રામાં ઉમટ્યું માનવ મહેરામણ. સંતો, મહંતો, રાજકીય આગેવાનો, ધારાસભ્ય, સાંસદો હાજર રહ્યા. ભગવાનના દર્શન કરી ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભગવાનના સ્વાગત માટે બહેનો ભક્તિ રસમાં લીન થયા. સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરના રથયાત્રા રૂટ પર રથ નીકળ્યો. ભાવનગરમાં પણ રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ઠેર ઠેર જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. ભાવનગરમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. અનેક મહાનુભાવો પણ આ રથયાત્રામાં જોડાયા. હાથી, નગારા, ઢોલ તાલ સાથે ભગવાનનું વાતે ગાતે નગરચર્યાએ નીકળ્યા છે. સુભાષનગરથી શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રારંભ કરાયો. ઓગણચાલીસમી રથયાત્રાનું ચાલી રહી છે ત્યારે માનવ મહેરામણ ઉમટ્યું છે. સંતો, મહંતો, રાજકીય આગેવાનો, ધારાસભ્ય, સાંસદો હાજર થયા તેવા ભગવાન દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ભગવાનના સ્વાગત માટે બહેનોને ભક્તિના રસમાં લીન થયા. તો સત્તર પોઈન્ટ પાંચ કિલોમીટરના રથયાત્રાના રૂટ પર રથ નીકળ્યો છે. મહત્વનું છે કે આજે રથયાત્રાના પાવન પર્વ નિમિત્તે ગુજરાતના ઠેર ઠેર દરેક જિલ્લાઓમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તમામ ભાવિક ભક્તો પોતાના ભગવાન સાથે રથને આગળ લઈ જઈ રહ્યા છે. અનેક સંતો, મહંતો સાથે રાજકીય મહાનુભાવો પણ આ રથ યાત્રામાં જોડાયા છે. ભાવિક ભક્તોનું મહેરામણ જોવા મળી રહ્યું છે. રંગોળી સાથે ભગવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરમાં ઓગણચાલીસમી રથયાત્રાની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ.
નાનકડો વિરામ લઈશું.